ખ્વાજા મોઇઉદ્દીન ચિસ્તીના વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણી કરનાર સામે મુસ્લિમ સમાજ દ્વારા આજરોજ તેમના વિરુદ્ધમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. થોડા દિવસ અગાઉ જ સામાજિક કાર્યકર અને કવિ એવા યોગેશ ભારદ્વાજ કે જેઓ દ્વારા મોઇઉદ્દીન ચિસ્તીના વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી અને જે વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો, ત્યારે તે વિડીયોને લઈને જે અભદ્ર ટિપ્પણી તેમના દ્વારા કરવામાં આવી, ત્યારે આ સમગ્ર મામલે મુસ્લિમ સમાજ દ્વારા તેના વિરુદ્ધમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. થોડા દિવસો અગાઉ સામાજિક કાર્યકર તથા કવિ એવા આચાર્ય યોગેશ ભારદ્વાજ કે જેઓ ખ્વાજા મોઇનુદ્દીન ચિસ્તી રહેમતુલ્લાહ અલયહીના વિરુદ્ધમાં અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો, તેવો વિડીયો સોશિયલ Media પર વાયરલ થઈ રહ્યો છે. કોમી એકતાના પ્રતીક સમાન અજમેરી શરીફમાં આરામ ફરમાઈ રહેલા એવા ખ્વાજા મોઇનુદ્દીન ચિસ્તી સાહેબના વિરુદ્ધમાં અભદ્ર ભાષાનો પ્રયોગ કરેલ હોય મુસ્લિમ સમાજમાં તથા ખ્વાજા સાહેબના ચાહકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તેવામાં આજરોજ શહેરના જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે તાંદલજા વિસ્તારના મુસ્લિમ સમાજના લોકો દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી અને યોગેશ ભારદ્વાજની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે તથા તેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી.
ધરપકડ કરો, ધરપકડ કરો, ધરપકડ કરો. યોગેશ આચાર્ય, યોગેશ ભારદ્વાજ આચાર્ય, આચાર્ય, યોગેશ આચાર્ય.
ફરિયાદ લો, ફરિયાદ લો, ફરિયાદ લો, ફરિયાદ કરો, ફરિયાદ કરો.
મુદ્દો એ છે કે સાડા આઠસો વર્ષથી જે કોઈ હજી સુધી આવા શબ્દ એ અઝીમ શખ્સિયત માટે નથી બોલ્યા એવા શબ્દ બોલ્યા. અને આમાં સિર્ફ એવું નથી કે જે શબ્દ બોલવાવાળો શખ્સ છે એણે એક ખાસ ચોક્કસ કોમની લાગણી દોભાણી છે, બલકે આખા હિન્દુસ્તાનની લાગણી દોભાણી છે. સાડા આઠસો વર્ષથી જે સરકાર ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી આખા હિન્દુસ્તાનને પોતાના ફેસથી નવાજે છે, એની શાનમાં એવી તોહીન કરી કે આજે મીડિયામાં હું બોલી પણ ના શકું. પણ હું તમને એક શબ્દમાં સમજાવી દઉં તાકે લોકોને ખબર પડે કે બલાત્કારી અને કેવા કેવા સેનાપતિને એવા અપશબ્દો બોલ્યા છે જે બધાની સામે બોલવા મને શરમ આવે. વ્યક્તિનું નામ છે યોગેશ જો હે આચાર્ય, અને એ ઇન્સ્ટાગ્રામ પર એણે ખુદે અપલોડ કરેલું છે એના ઇન્સ્ટાગ્રામ પર, અને આ વિડીયો ફરતો થયો અને આ વિડીયોથી આખા હિન્દુસ્તાનની અંદર જેટલા પણ લોકો રહે છે બધાના દિલમાં તકલીફ પહોંચાડી અને આની પાછળ ચોક્કસ કોઈ એવું કારણ છે જેથી કરીને હિન્દુસ્તાનમાં જો ભાઈચારો જો છે એ વિખાઈ જાય. અને એક વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે ગરીબ નવાઝ મોઇનુદ્દીન ચિશ્તી એ શખ્સિયતનું નામ છે જે કોઈ એક જાતિ, કોઈ એક પ્રજા, કોઈ એક કોમ કે કોઈ એક બિરાદરીના નથી, બલકે આખા હિન્દુસ્તાનના છે. અને આખા હિન્દુસ્તાનમાં જેટલો બી અલહમદુલિલ્લાહ આખા હિન્દુસ્તાનમાં પ્રેમ ભાવના આ બધું ગરીબ નવાઝના આસ્થાનાથી વટે છે અને પહોંચે છે. અમારી માંગણી એ છે કે આવા વ્યક્તિ જો આવા આટલી મોટી શાન રાખનાવાળી શખ્સિયતની વિશે આવા શબ્દો કે અને ખુલ્લમ ખુલ્લા ફરે અને એને લોકો પ્રોત્સાહન આપે, મારી માંગ છે, હમ બધા અમે બધા ભાઈઓની એક જ માંગ છે, આમાં આમાં હિન્દુ મુસ્લિમ બધા શરીક છે, બધાની એક જ માંગ છે, આવા વ્યક્તિને જલ્દથી જલ્દ એને ગિરફ્તાર કરવો જોઈએ અને મોટામાં મોટી જે સજા થઈ શકે એ થવી જોઈએ, જેથી કરીને બીજી કોઈ વ્યક્તિ સરકારે ગરીબ નવાઝને વિશે આવી વસ્તુ ના બોલે. અને કોઈ પણને એવો હક નથી કે તમે જાણ્યા જોણ્યા વગરના. મારો દાવો છે જે વસ્તુ એને કીધી છે, મારો દાવો છે જે વસ્તુ એને કીધી છે, સાડા આઠસો વર્ષમાં અગર કોઈ બી કીધી હોય, ચાહે વો કિસી બી મઝહબના હોય, લાવીને મારી સામે પેશ કરે, હું એની વાત માની જઈશ. એને સાવ તદ્દન ખોટી વાત કરી છે, તદ્દન ખોટી. અને ફકત ને ફકત એનું પાછળ એનું જે કારણ છે એ કોમી એકતાને ભંગ કરવાનું કારણ છે. એટલે અમે બધા આખા હિન્દુસ્તાનવાસીઓ એ અપીલ કરી છે સરકારને, ગવર્મેન્ટને કે આવા વ્યક્તિને જલ્દથી જલ્દ જેલના સળિયાની પાછળ નાખી દે.
આપનું નામ?
મારું નામ મોહમ્મદ સમીર રઝા.
એમાં એવું છે કે અમારા જે ખ્વાજા ગરીબ નવાઝ મોઇનુદ્દીન ચિસ્તી જે અજમેર શરીફમાં આરામ ફરમાઈ રહ્યા છે, એમના ઉપર તેમણે જે એક છે આચાર્ય ભારદ્વાજ, એણે ખોટી અપેક્ષા કરીને એ લોકોએ અમારા ગરીબ નવાઝની તહોમતો લગાવી છે. એને કાયદેસરની કાર્યવાહી કરીને એને જેલના સળિયાની પાછળ નાખે અને સરકારથી ના થતું હોય તો અમે કોર્ટમાં જઈ શકીએ છીએ. કોર્ટમાં કોર્ટમાં પણ અમે અપીલ કરીશું, કમિશનરશ્રીને પણ અપીલ કરીશું, બધી જગ્યાએ અમે અપીલ કરીશું, પણ એને સજા અપાઈને રહીશું. પણ સરકારને વિનંતી છે કે એ એમના એમના પ્રત્યક્ષ કંઈ ના કંઈ કાર્યવાહી કરે અને એમને જેલની પાછળ નાખે.
આજે કઈ જગ્યા પર આવેદનપત્ર આવે માટે?
J P road police station, Sheikh Firoz.
આપનું નામ?